સુરતની અલથાણ પોલીસે 6 મહિનાના બાળકને શોધી માતાને સોંપતા લાગણીભર દ્રશ્યો સામે આવ્યા હતા. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના અલથાણ પોલીસ મથક વિસ્તાર સંગીની સર્કલ પાસે આવેલ ખુલ્લા મેદાનમાં રહેતા મૂળ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ખટસુરા ગામનો પરિવાર રહે છે, જેમાં પતિ પત્ની વચ્ચે અણબનાવ થતા પતિ 6 મહિનાના બાળકને લઈ નાસી ગયો હતો. આ બાબતે બાળકની માતાએ અલથાણ પોલીસ મથકે આવી પોલીસને આખી હકીકત કહી હતી, જેથી અલથાણ પોલીસની she team તથા પોલીસની ટીમે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન નવસારી ખાતેથી મહિલાના પતિ તથા બાળકને શોધી કાઉન્સિલ કરી બાળકને તેની માતાને સોંપવામાં આવ્યું હતું. માતાને પોતાનું બાળક પરત મળી જતા તેમની આંખોમાં હર્ષના આંસુ સરી પડ્યા હતા અને અલથાણ પોલીસની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, S24 news, Surat.